નમસ્કાર, મારું નામ પરમાર નિધિ જયેશભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું અને આજે હું તમારા સમક્ષ એક મસ્ત મજાની વાર્તા રજૂ કરવા જઈ રહી છું. એક લોભિયો હતો. તે એક દિવસ વિચારતો હતો કે ચાલો ને આજે નાળિયેર પી આવું. તે એને વિચાર્યું, લાવ બજારમાં જઈને ભાવ તો પૂછું. તે બજારમાં ગયો. તેને એક નાળિયેરવાળાને પૂછ્યું કે ભાઈ, આના ભાવ કેટલા છે? તો નાળિયેરવાળાએ કહ્યું, માત્ર ને માત્ર 10 રૂપિયા, એક નાળિયેરના 10 રૂપિયા છે. લોભિયાએ કહ્યું, 10 રૂપિયા? મને તો 5 રૂપિયામાં જોઈએ છે. નાળિયેરવાળાએ કહ્યું, અરે ભાઈ, તમે આગળ જાઓ, તમને 5 રૂપિયામાં મળશે, મોટી બજારમાં 5 રૂપિયામાં મળે છે. તો લોભિયાએ વિચાર્યું, લાવને બજાર સુધી તો પહોંચી ગયો, મોટી બજારમાં પણ જતો આવું. તે મોટી બજારમાં જાય છે. તે વળીથી બીજા નારિયેલવાળાને પૂછે છે કે ભાઈ, આ નારિયેલ કેટલામાં આપો છો? તેને કહ્યું, માત્ર ને માત્ર 5 રૂપિયામાં. તો લોભિયાએ કહ્યું, અરે આટલે દૂર અને 5 રૂપિયામાં? તેને કહ્યું, મને તો માત્ર 2 રૂપિયામાં જોઈએ છે. નારિયેલવાળાએ કહ્યું, અરે ભાઈ, તમે ગામની બહાર જાઓ, ત્યાં તમને 2 રૂપિયામાં મળશે નારિયેલ. તેને વિચાર્યું, અરે આટલે દૂર સુધી આવી ગયો, હવે લાવને ત્યાં પણ જતો આવું, જો મારા 3 રૂપિયા બચતા હોય તો. તે આગળ ગયો. તેને ગામની બહાર જઈ અને એક નારિયેલ વાળો દેખાણો. તેને પૂછ્યું, અરે ભાઈ, આ નારિયેલ કેટલામાં આપો છો? નારિયેલ વાળાએ કહ્યું, માત્ર ને માત્ર 2 જ રૂપિયામાં. લોભિયાએ કહ્યું, 2 રૂપિયા? આટલું ચાલ્યો અને 2 રૂપિયામાં? ના ભાઈ, મને તો 1 જ રૂપિયામાં જોઈએ છે. નારિયેલવાળાએ કહ્યું, અરે ભાઈ, તમે 1 રૂપિયા પણ શું કામ વેસ્ટ કરો છો? તમે આગળ જાઓ, ત્યાં મસ્ત મજાનું નારિયેલનું ઝાડ છે, ત્યાં તમને વગર પૈસે મફતમાં મળશે. લોભિયાએ વિચાર્યું, લાવને જતો આવું, હવે આટલે દૂર આવી ગયો, મારે 2 રૂપિયા તો બચશે ને. એમ વિચારીને તે તો ચાલ્યા આગળ. તેને સામે નારિયેલનું ઝાડ જોયું. તે તેની માથે ચડવા લાગ્યો. તે ચડી ગયો. તેને એમ કે લાવ હવે નારિયેલ ઉતારું. જેવું તેને નારિયેલ પકડ્યું અને તે ત્યાં જ લટકી ગયો. હવે તે તો બૂમા બૂમ કરવા લાગ્યો, પણ કોઈ મદદ કરવા માટે આવ્યું જ નહીં. ત્યાં એક ઘોડાવાળો નીકળ્યો. તેને પૂછ્યું, અરે ભાઈ, તમે આ શું કરો છો? ઘોડાવાળાને પૂછ્યું કે ભાઈ, તમે આ શું કરો છો? ત્યાં લોભિયાએ કહ્યું, અરે હું તો નારિયેલ ઉતારવા ગયો હતો ને હું જ લટકી ગયો. ત્યાં ઘોડાવાળાએ કહ્યું, હું તમને તો બચાવીશ તો ખરો, પણ તમને મારે 5 રૂપિયા આપવા પડશે. લોભિયાએ કહ્યું, ઠીક છે, આપી દઈશ. જેવું ઘોડાવાળાએ તેના પગ પકડ્યા ત્યાં ઘોડો ભડકીને ભાગી ગયો, જેથી બંને જ લટકી ગયા.
હવે લોભિયાને તો ચિંતા થઈ ગઈ કે જો અમે પડશું તો શું થશે? ત્યાં વળી ઘોડાવાળાએ એક ઓફર આપી. તેને કહ્યું કે જો તું નાળિયેર નહીં મૂકે ને તો હું તને પૂરેપૂરા 100 રૂપિયા આપીશ. લોભિયાએ તો સાંભળીને જ એકદમ ગજબ ગજબ થઈ ગયો. તેને ઉત્સાહ ઉત્સાહમાં નાળિયેરને મૂકી દીધું અને બંને ધડામ કરતા પડી ગયા. હવે તમે વિચારો, શું કરશું આપણે? આપણે લોભિયા જેવું બનવું છે કે પછી એ તમને વિચારવાનું છે. હંમેશા કહેવાય છે ને કે લોભિયાના ધન ધૂતારા ખાય. ધન્યવાદ.